Hello YouTube family, કેમ છો? મજામાં? જય માતાજી, જય મોંગલ. તો જો આજે આપણે ગયા હતા બહાર, એટલે આજે વ્લોગ કર્યો છે બહુ મોડો, કારણ કે હજી તો હું ઘરે આવ્યો છું અને ઘરે આવ્યો કે આ વસ્તુ મગાવી ગોળ ને એવું, બરાબર, પણ હું બનાવવાનું છે કાંઈ ખબર નથી. જો તૈયારી ચાલુ કરી દીધી છે.
હમ.
હું બનાવવાનું છે? આ ગોળ મગાવ્યો. ગોળ કયો છે? ગોળ કાવેરી ગોળ છે.
ઓલી ડોલ નથી.
કાવેરી ગોળ નહીં, ડોલ નથી.
હમ કાંઈ જો આપણે લસણ છે, ડુંગળી છે, વટાણા છે ને મરચા છે અને તો આજે આપણે બનાવવાના છે.
પછી જો આ શું લાવ્યા છે? લસણ છે અને ડુંગળી છે. શેનો પ્રોગ્રામ છે આજ? આ શું બ્રેડ છે?
ના રે ના, એ મશીન છે ઓલું.
તો શું છે? ઠીક, પકોડા નથી બનાવવાના? ઠીક, તો શું બનાવવાનું છે મને કહેતો ખરી કે કહેવાનું નહીં?
નહીં, બનાવવાના છે. તો કહેવાનું.
કહેવાનું તો ક્યારે કહેવાનું?
હમ
તો પછી બધા વાટે હોય પાછા, ક્યારે કે ક્યારે કે એમ. જો સુધારવાનું ચાલુ જો તો એ તો કેટલો વિચાર કરશે, કારણ કે બનાવવાનું તો આપણે કઈ છે નહીં, એને બનાવવાનું છે.
તો તો તીખા આપણે પુડલા બનાવવાના છે, એટલે ચણાના લોટના પુડલા કરવાના છે.
એટલે હા, એટલે
એટલે બધું આપણે નાખવાનું છે, કોથમરી નાખવાની અને ડુંગળી કટરમાં કાઢીને નાખવાની છે, મરચાં નાખવાના છે અને લીલું લસણ નાખવાનું છે અને આદુ, એ બધું નાખીને એટલે આપણે એ પુડલા બનાવવાના છે.
આદુ ગરમ ગરમ, દેશી ભાષામાં કહેવાય સરીમ્યા.
પછી બધાને ગરમ ગરમ ખાવાના છે. નહીં, પુડલા જ કહેવાય એને.
સરીમ્યા કે શેણાના લોટના સરીમ્યા બનાવવાના એમ.
એ તો નાના નાના કરવાના, મારે મોટા મોટા કરવાના છે લોઢીમાં.
હા, કારણ કે તો ગોળ શું કામ મગાવ્યો?
હમ આપણે ગોળ નહીં બનાવવાના.
એવું ગોળ નહીં બનાવ
ગળા ગળા ઘઉંના લોટના કરે ને બધા એવા.
ગયા તો બતાવવાના કે બધાને કેમ બનાવવાના એ બતાવવાના?
હમ હમ
હા, તો અમારા મેડમ આજ બતાવશે કઈ રીતે બનાવી.
બતાવશું આપણે. હમણાં કઈ બનાવ્યા નથી તે હા
ત્રણ ચાર મહિના થઈ ગયા કા? ક્યારેક ક્યારેક ખાતા રહેવાય, કારણ કે ગઢિયા એમ કે પુડલા ખાવા.
હા,
પેલા માંદા પડતા, હા, ત્યારે પુડલા કરતા, કારણ કે તાવ આવ્યો હોય તો એ પુડલા કરતા.
તે પુડલા કરતા. પુડલા કરતા તા તીખા કરાવતા, ચણાના લોટના કરાવે, ચણાના લોટના કરાવે.
હા હા, તીખા કરાવે. હા, એટલે જેવો તેવો તાવ હોય તો વયો જાય.
હમ હા, અને શરદી હોય તોય તે સારું એમ.
હા, તો એ સારું પુડલા બનાવે એટલે સરસ.
એમ કે સારું લાગે.
તો આપણને તો ભાવશે એટલે કોઈ વાંધો નહીં, કારણ કે આપણને ખબર હતી નહીં હું બનાવવાનું છે અને આપણે ગયા હતા બહાર, એટલે આ થઈ ગયું મોડું.
હમ
એટલે આપણે અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે. તો બસ બીજું તો કાંઈ નહીં. જો લસણ કેટલું મસ્ત હશે, જો દેશી વાડીનો, અમારા મોટભાઈ નોકરી કરે ને ત્યાંથી લેતા આવે.
લસણ,
જુઓ તમે, આવું લસણ તો ક્યાંય બીજે મળતું ન હોય વાડી સિવાય, સીધું વાડીમાંથી જ તે, કારણ કે ત્યાં નોકરીએ જાય ત્યાંથી જ લેતા આવે લસણ ને લીલી ડુંગળી. લીલી ડુંગળી બતાવી તો
લીલી ડુંગળી મસ્ત છે આજે.
લીલી ડુંગળી મસ્ત હશે, કારણ કે ત્યાં બધું તાજું તાજું મળે, સીધું વાડીમાંથી ખેંચીને જ તે.
વાડી
જો જોઈ શકો તમે, જો કેટલી મસ્ત ડુંગળી છે, એકદમ લીલી અને મોટી છે. જો
મસ્ત છે ડુંગળી તે લસણ તે.
મસ્ત, કારણ કે બધું તાજું હોય ને તો મજા આવે. ને અમારે કાવ્યાને મોટભાઈ ગયા છે તળાજા, હું કામ ગયા એ ખબર નથી અમારે કાવ્યાબેનને, કારણ કે મજા નથી એટલે એની દવા લેવા ગયા, કાંઈ ખબર છે નહીં હવે હું કામ ગયા એ. બસ તો બીજું તો કાંઈ નહીં. તો જો આજે તો પુડલા બનાવવાના છે અને હું તમને ફૂલ રેસીપી બતાવીશ કઈ રીતે મેં બનાવી. તમે કઈ રીતે બનાવો એ તો ખબર ન હોય, પણ અમે કઈ રીતે બનાવી ફૂલ રેસીપી બતાવીશ. ને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. બસ તો વિડીયોમાં બનાવી રહેજો, કારણ કે હું તમને ફૂલ રેસીપી બતાવી. અત્યારે આપણે જો હાથ પગ ધોઈ લેવી, દીવાબત્તી કરી લેવી, પછી અમારે શીલુ મેડમ કરશે શરૂઆત. પછી ચાલુ કરવાનું છે ને મોઢ.
આજે બધું હું સુધારીશ ને બધું હું કરીશ.
હા, જો આ બધું સુધારવાનું, આપણે ઘડીક સુધારવા લાગશું, તો વિડીયોમાં બન્યા રહેજો.
હા, ડુંગળી તો તમારે જ કાપી દેવાની, મને તરત જ તે
જો ડુંગળી તો આપણે જ કાપવાની હોય, ડુંગળી ગમે ત્યારે કાપવાની હોય. ઢોસા બનાવે તો એ ડુંગળી આપણે કાપવાની, બીજું કંઈ દાળ બનાવે તો એ ડુંગળી આપણે કાપવાની, કારણ કે એને એને શું થાય ડુંગળી કાપતો રોવાઈ જાય, એને યાદ આવી જાય બધું, કાં યાદ આવી જાય એટલે રોવાઈ જાય.
પાછી મને મને તરત જ તે રોવાઈ જાય, રોવાઈ જાય તરત.
હા, એટલે ડુંગળી કાપવાની એને નહીં, ડુંગળી કાપવાની આપણે તો.
હજી તો ડુંગળી આ મૂકી છે ને ત્યાં મને આમ આંખમાં ઓલું થવા માંડે.
જો હજી તો ડુંગળી કેટલી આગી પડી, પાંચ ફૂટની, એને આંખીમાં કંઈક થવા મળે. આમ જોવા તો બતાય તો આંખીમાં.
હા, મને તરત જ તે આંખું તરત જ તે ઓલી થવા માંડે
હા, તો આમ જળજળી આવી ગયા તને, જળજળી આવી ગયા.
તરત જ તે.
હા હા, કાપી નથી ક્યાં તે એને આહુડ આવવાનું ચાલુ થઈ ગયું છે.
હજી તો કાપી નથી ત્યાં.
બસ તો બીજું કાંઈ નહીં, હાલો તો વિડીયોમાં બને રહેજો, હું તમને રેસીપી ફૂલ બતાવવાનો છું કે મેં આ રીતે પુડલા બનાવી, તમે કઈ રીતે બનાવો અમને ખબર નથી, પણ એમ અમારું બનાવેલું બતાવીશું. કેમ? બસ હાલો તો.
હા,
બસ તો બીજું તો કાંઈ નહીં. જો હું તમને એક વસ્તુ બતાવું મસ્ત, આજે તળાજાથી લાવ્યો છું, કારણ કે જુઓ તમે, જો આ ઝાડવા બધા લાવ્યો છે તળાજાથી, કારણ કે આજે વેસાવા આવ્યા હતા એટલે જો કેટલા મસ્ત મસ્ત છે, જો નજીકથી બતાવું તમને, કારણ કે અમારા કાવ્યાબેનને બહુ ગમે ઝાડવા, એટલે જો આજે લેતો આવ્યો છું. તો આ કેવા છે ઝાડવા, અને આ ઝાડવાનું આપણને નામ તો આમાં લખેલી છે બધી સીટીઓ, પણ તમને જો તમે ઓળખતા હો તો બતાવજો કે આ ક્યાં ઝાડવા કે. જો કેટલા મસ્ત ફૂલ છે, જોઈ શકો છો, તે અલગ અલગ કલર છે. જોઈ આ તો બહુ મસ્ત છે. તો તમને ખબર હોય તો કહેજો મને, કારણ કે મને તો ખબર જ છે. તો કોમેન્ટમાં કહેજો ક્યાં ક્યાં ઝાડવા છે, કારણ કે તળાજા વેસાવા આવ્યા હતા તો આપણે લઈ લીધા એક ચાર, પણ થોડાક મોંઘા આવ્યા છે, બરાબર. તો બસ હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે આપણે કરી લેવી દીવા. હાલો તો જો અત્યારે આપણે ડોયાનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો વિડીયોમાં તમે જોઈ શકો છો, કારણ કે એક ડોયો બની રહ્યો છે. કયો ડોયો બને છે?
આ ગળો બને છે ઘઉંના લોટનો બનાવવાનો.
ઘઉં
ઘઉંના લોટના આપણે પુડલા અમુક જ બનાવે છે, એટલે જો આપણે ઘઉંના લોટના બનાવવાના છે ગળા.
ગયા ગયા.
આમાં ગોળ નાખીને બનાવી અને ઘઉંનો લોટ આવે. પછી આ રીતે જો આને ખૂબ બહુ હલાવવાનું, બધી કણી હોય ને બધી ભાંગી નાખવાની ઘઉંના લોટની આવે કામ. પછી આ રીતે પછી અમે બનાવશું એટલે કઈ રીતે બને એ તમે જોઈજો.
પછી જો આ તીખાનું છે, આ છે ડુંગળી છે, પછી જો આ કોથમરી છે, પછી આ જો લીલું લસણ છે, અને આમાં લીલા મરચાં એ નીચે છે, અને આદુ છે.
લસણ પછી
તો એ એ રીતનું બધું કંઈક નાખીને પછી તીખા બનાવવાના મસ્ત.
તીખા બનાવવાના.
અને જો આ કટરમાં આપણે ડુંગળી કાઢી, આદુ કાઢ્યું, મરચાં કાઢ્યા અને આ ઘઉંના લોટના ગળ્યા. એટલે અમારા મેડમ ફૂલ કારીગર છે, આમાં કંઈ ઘટે જ નહીં. હા, એટલે પુડલું બનશે, મસ્ત બનશે. તો આવજો બધા ખાવા. કા બોલાવવાનું છે બધાને ખાવા?
હા, કોને કોને ભાવે એ કહેજો.
હા, પુડલા તો બધાને ભાવતા જ હોય. ને હજી અમારા કાવ્યાબેનની આવ્યા નથી, ક્યાંય ગયા ખબર નથી. હા, એ કેટલું તો એ બધી વસ્તુ લઈને આવશે. બસ તો બીજું તો કાંઈ નહીં, આ રીતની કંઈક જો બનાવવાની રેસીપી હોય અને પછી તો બનશે એટલે હું તમે તમને બતાવીશ કે જો આ રીતે બનાવી.
હમણાં બનશે એટલે તમને
બસ તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને જો આને તો આ તો બહુ મહેનતવાળું કામકાજ છે હો. કા ક્યારની બનાવે છે ડોયો, કારણ કે એક ગાંગડી અંદર રહેવી ન જોઈએ એ રીતનું બનાવે છે.
મમ્મીને
જો એ બધું આમ કણી કણી ભાંગી નાખવાની. અને આ છે જો ઘઉંના લોટ, ઘઉંના લોટના ગયા પુડલા. બસ તો બીજું તો કાંઈ નહીં. હાલો તો વીડિયો બનાવી લેજો, હું બતાવું તમને રેસીપી. તો આ જો આ તીખાનું થઈ ગયું છે ક્યાં જો તો જો આ રીતે હોય કંઈક તીખાનું. હા, જો અમારા મેડમ, જો અમારા કાવ્યાબેન છે ને આવી ગયા છે રસોઈ બનાવવા અમારા કાવ્યાબેન.
ઘૂમત ઘૂમત કરશે હવે, વચ્ચે ઘૂમ ઘૂમત કરશે, એને શાકવાનું ને એવું બહુ.
હા હા, અને શાખવાનું સાખ્યા બહુ કરે, સાખ્યા કે ને પોતા. હે, કેવું છે? તીખું છે ગળ્યું? હે,
એ હેઠે ઉતર લે તારો બે.
એક ડોયો થઈ ગયો કમ્પ્લીટ ને બીજો ડોયો ચાલુ કરી દીધો છે. જો આ કમ્પ્લીટ અને એ ઓલો કમ્પ્લીટ
હા, થઈ ગયો છે, હવે બનાવવાના છે.
હવે બનાવવાના ચાલુ છે.
બનાવ
આ તો બહુ બોલી છે.
આપણે શાખવાનું જ છે, બનાવવાનું નહીં.
કોરે કોરે.
હા, બનાવતા આવડે તને? હે, તો તું બનાવજે યાર.
હા
હો હા, બસ હાલો તો હમણાં બનાવે એટલે બતાવું તમને. જો આ બન્યો, કેવો બન્યો? ગળ્યો બન્યો છે. હા, ગળ્યો બન્યો ને?
હા, ગળો કરો છે.
હા, જો ઉખાડે છે.
હવે
આ જે છે ને ઈ જ છે બધું કા
ગળા કરવાની એક મોટા.
ગળા કરવાના ઈ જ તે વયમાં, કારણ કે ઉસકી જાય તો ઉસકી જાય, ઉસકી તો જાય જ છે અમારા મેડમથી. જો એમાં કઈ ઘટે જ નહીં, ઉસકી જાય એટલે ઉસકી જ જાય. જો કેવો ને? હા, હવે રેડી. મોજમાં આવી ગયો, ઉસકી ગયો એટલે. બાકી હા, ઉસકે એનથી જ ઉસકે, બાકી તો કોઈનું કામ નહીં. હે,
હા,
ન ઉસકે ને પુડલો કોઈથી ઉસકે નહીં. જોવો તમે, ઉસકી ગયો. હવે એક ઉસકી જાય એટલે બધા ઉસકી જાય. કેમ? હા, એક ઉસકી જાય એટલે તો આ રીતે કંઈક બને. આ છે ગળ્યો અને જે
આપણે ગોળના કર્યા ને ઘઉંના લોટના
હમ હા, ઘઉંના લોટના કર્યા ને એ છે. અને આ છે જો તીખો ડોયો, તો એ તીખો બનાવશે એટલે હું તમને બતાવીશ. જો આ રીતે હોય કંઈક, કારણ કે થોડોક ઢીલો રાખવો પડે, પુડલો થાય ને એવું. હા, જો તમે બસ હાલો તો હવે તીખો બનાવે એટલે હું બતાવીશ.
બે ગળા કરી નાખો પછી
હા, બે ગળા કરી નાખે એટલે આપણે ભગવાનને ધરવા પડે ને, એટલે ભગવાનને ધરીને પછી ખાવા બેસી જઈશું. કા કા જો હા, બનાવી દે હો ભાઈ, આપણે ના ન પડે.
ધારો હોય તાર બનાવી દઉં.
જો આ છે ગળ્યો, ગળ્યો જો આ રીતે બને કંઈક. અને ભાઈ જો ગળ્યો તો ઉસકે તો ઉસકે હો, અમુક થી જ ઉસકે. જોવો તમે આ રીતનું કંઈક હોય.
તો
અને જો તીખો બતાવું, તીખો નથી,
નહીં, બધા ગળા કર્યા, હવે તીખાનો વારો આવે.
હવે તીખાનો વારો છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
શું છે?
અને અમારે કાવ્યાબેન છે ને, હાલો હું તમને કાવ્યાબેનને બતાવું કાવ્યાબેન શું કરે છે એ જોવો તમે. અમારે કાવ્યાબેન શું છે બોલો બટા?
કાંઈ નહીં.
તો પછી ખાવાનું બાકી છે ને, તો ખાઈ લીધું?
નહીં. હા, ખાવાનું બાકી છે.
ઓય બાપ, ખાવાનું બાકી છે તો તું કેમ ખાઈ લીધું? ખોટું બોલ. હમ પછી
લાવી પછી પેંડા લાવી.
પેંડા લઈ, ક્યાં છે પેંડા?
ફરી ઉપર.
ખોટાડી અહીંયા પેંડા લઈ છે લો.
હા, આયા
તારા એ શરદી તો મટી નથી, ત્યાં પેંડા લાવવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે મોટ બહાર હોય એટલે કે એટલે. તો જો હાલો વિડીયોમાં બનાવી રહ્યો. જો આ રીતના કંઈક બને. પહેલા નાખવાનું તેલ અને હવે બને છે તીખો.
ખૂબ.
આ બન્યો છે તીખો. ને જો આ રીતે કંઈક હોય. તમે કેમ બનાવો એ કોમેન્ટમાં કહેજો. અમે તો જો આ રીતે બનાવે, હા આ રીતે બનાવી અમે.
હમ
અમારા ગામડામાં તો શું હોય, પુડલા હોય, સિટીમાં ઢોસા હોય. નામ ફેરવી નાખ્યું કા? નામ ફેરવી નાખ્યું.
સિટી કરતા તો આપણે ખાતા હઈશું ગામડા વાળા.
<laughs> આ છે પુડલા. અને સિટીમાં સિટીમાં સિસ્ટમ ફરી ગઈ, ફેન્સી.
પણ હું કે થોડોક ફેન્સી ખાય ને આપણે થોડુંક સાદું ખાઈએ.
આપણે દેશી ગામડાનું ખાવાનું.
દેશી ખાવાનું અહીંયા તો દેશી.
હા, જો આ રીતનું દેશી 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 બધું મજા આવે ખાવાની, કારણ કે પુડલા છે, થેપલા છે, પછી બાજરાના રોટલા છે. રોટલી ઓછી ખાવાની, ઓછી ખાવાની, રોટલી ઓછી ખાવાની.
હમ એવું દાળ ભાત શાક ને એવું કર્યું હોય તો રોટલી કરવી
હા, તો રોટલી બનાવવાની, રોટલી ઓછી ખાવાની. બાજરાના રોટલા અને રીંગણાનું શાક ને ઓળો ને બધું દેશી દેશી ખાવાનું. તો જો અમારા મેડમ કારીગર છે, શીલુ મેડમ. લો જોવો તમે,
થઈ ગયો.
જો
હમ
મોટો જબર બનાવ્યો.
હમ તો
બસ તો બીજું તો કઈ નહીં. હાલો હવે આપણે હા જેને ખાવા હોય વી આવો, પછી કહેતા નહીં કે કીધું નહીં અમને પુડલા ખાવાનું, કારણ કે જો હવે એમ બે સેવી ખાવા અને ખાવા બેસી જઈએ તો હું તમને વીડિયો બનાવી રહેજો બતાવું.
જેને જેને ખાવા હોય
હલો તો જો આપણે બેસી ગયા છીએ અત્યારે વાળું કરવાનું. વાળુમાં જો તમને ખબર તો હશે જ તે કે આજે શું છે એ. તીખા તીખા થેપલા, અલા પુડલા, મને થેપલા આવડી જાય અને ગળા.
અને ગળા ગળા ઘઉંના લોટના કર્યા છે ને આપણે લોટ જે દેખાડ્યો તો કઈ રીતે હું બના
હા, ફૂલ રેસીપી આપણે આમાં બતાવી છે.
હા
તો હાલો બધાય ખાવા, પછી કહેતા નહીં કીધું નહીં.
ખાવા
તો હાલો આપણે હવે ખાઈ લઈએ. અને જો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને બસ બીજું તો કાંઈ નહીં, હવે મળીશું આપણે નવા વ્લોગમાં. આ વ્લોગ કરવી અહીંયા પૂરો.
પૂરો અને કાલ કાલે શનિવાર છે તો.
હાલો હા, તો કાલે શનિવાર છે, તો કાલે આજે થવાનું છે લાઈવ કાલે શનિવારે. તો બસ બીજું તો કાંઈ નહીં, ત્યાં સુધી જય માતાજી.